નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Hot Topic અને હોટ ટોપિકમાં આપણે જે ચર્ચાસ્પદ મુદ્દા કે જે આમાં લેતા હોઈએ છીએ અને તેના પર ચર્ચા વિચારણા કરતા હોઈએ છીએ. સાથે જ આજનો મુદ્દો છે તેની વાત કરીએ તો તંત્રનો છે, ખાસ કરીને મ્યુનિસિપલ તંત્ર. આપણે સૌ જાણીએ છીએ અમદાવાદની સ્થિતિ, જ્યારે ચોમાસું આવે છે ત્યારે રોડ રસ્તાની સ્થિતિ ખૂબ જ ખરાબ હોય છે અને એ સિવાય પણ ઘણા બધા મુદ્દા છે કે જે મુદ્દાઓ હાઈકોર્ટમાં જાય છે અને હાઈકોર્ટ જ્યારે જનહિતનો મુદ્દો આવે છે, જાહેર હિતનો મુદ્દો આવે છે ત્યારે સુઓ મોટો પણ હાઈકોર્ટ કરતી હોય છે અને સુઓ મોટો પર સુનાવણી થાય છે ત્યારે દર વખતની જેમ હાઈકોર્ટ ફટકાર લગાવતી હોય છે. એમસી તંત્ર અને સરકારને પણ જે ફટકાર લગાવતી હોય છે, એક નહીં પરંતુ ઘણી બધી વખત જે નારાજગી દર્શાવતી હોય છે. પરંતુ તંત્રના જે પ્રકારે વાત કરીએ તો આંખ આડા કાન દર વખતે તંત્ર કરતું હોય છે. માત્ર સુનાવણી હોય છે તેના 2-4 દિવસ પહેલાંથી કામગીરી શરૂ કરવાની, સોગંદનામું કરવાનું, થોડા દિવસ કામગીરી ચલાવવાની, ત્યારબાદ સ્થિતિ જૈસે ધ વૈસે. એ જ વાત હાઈકોર્ટે કરી છે. અત્યારે મામલો છે જે મામલાની વાત કરી રહ્યા છે સાબરમતી પ્રદૂષણની. ખાસ કરીને ઘણા બધા છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચાલતો આવ્યો છે, સાબરમતીનું જે પ્રદૂષણ છે તેના કારણે. અને હાઈકોર્ટે અગાઉ પણ વાત કરી છે ઘણી બધી એના પર, અને હવે જ્યારે જાહેર હિતની અરજી પર સુઓ મોટો કરી હતી તેના પર પણ સુનાવણી હાથ ધરાઈ અને તેમાં ઘણા બધા જે પ્રકારે આક્ષેપો કર્યા છે કે રસ જ નથી દાખવતી જે એએમસી છે તેને કોઈ જ રસ નથી, જરા પણ ગંભીર નથી. અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે જ જે પ્રકારે સુનાવણી હોય છે તેના 2-4 દિવસ પહેલાં સોગંદનામું કરવાનું, કામગીરી કરવાની, ત્યારબાદ ભૂલી જવાનું. અમને નક્કર પગલાં જોઈએ છે, નક્કર કામગીરી જોઈએ છે, માત્ર આશ્વાસન નથી જોઈતું. જે એએમસી માત્ર આશ્વાસન આપી આવે છે કે ના અમે આમ કરીશું, અમે તેમ કરીશું. જે પ્રકારે અત્યારે એક એસઆઈટીની રચના જે કરવામાં આવી છે, 7 સભ્યોની જે ટીમ છે અને તે હવે તમામ એકમોમાં જશે અને ત્યાં એકમોમાં કઈ રીતે ગંદુ પાણી છોડવામાં આવે છે કે કેમ, શું પ્રોબ્લેમ છે, શું સમસ્યાઓ છે, જે સાબરમતી નદીમાં પ્રદૂષિત પાણી જઈ રહ્યું છે તેનું વિશ્લેષણ કરશે, તેનું આકલન કરશે ત્યાં જઈને, અને ત્યારબાદ જો જિમ્મેદાર ઠેરવશે તો તેનો એ જે એકમ છે તેને બંધ કરવા સુધીની પણ કાર્યવાહી કરી શકે છે. આ માત્ર કહેવામાં આવ્યું છે, આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ કાર્યવાહી કેટલી થાય છે એ મહત્વનો મુદ્દો બની રહે છે. ત્યારે આજ તમામ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે અને તેમની સાથે ચર્ચાને આગળ વધારીશું. પ્રિયવદનભાઈ શાહ છે, પર્યાવરણવિદ આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે છે મીનાક્ષીબેન જોશી, સામાજિક કાર્યકર છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં મીનાક્ષીજી, આપનાથી શરૂઆત કરીએ. ઘણી બધી વખત આ મુદ્દા પર ચર્ચા થઈ ચૂકી છે, સરકારને પણ સવાલ હાઇકોર્ટ તો પૂછી રહી છે, મીડિયા દ્વારા પણ સતત સવાલો કરવામાં આવે છે, પરંતુ હાઈકોર્ટે જે કહ્યું તે જ માત્ર આશ્વાસન. દરેક બાબતમાં જ્યારે પણ આવી સમસ્યાઓ હોય છે, જાહેર હિતનો મુદ્દો હોય છે, ત્યારે માત્ર આશ્વાસન આપવામાં આવે છે, ખોટા વાયદાઓ કરવામાં આવે છે. અને પ્રદૂષણના કારણે માત્ર મનુષ્યો નહીં પરંતુ માછલીઓ, કે જે ઘણી બધી સંખ્યામાં માછલીઓ મરી રહી છે, આ પણ હાઈકોર્ટે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. પરંતુ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, કોઈ જાગતું નથી. આપના મંતવ્ય શું રહેશે?
ના, એટલે અમદાવાદ શહેરમાં સાચી વાત છે કે કોર્પોરેશનમાં કઈ વહીવટ જેવું લાગે જ નહીં આપણને. એક તો આને મેટ્રો શહેર કહેવાનું હું તો કહું છું બંધ કરી દેવું જોઈએ, કારણ કે ગામડાથી પણ વધારે ખરાબ હાલતમાં હોય છે. અને ગંદકીથી લઈને સ્વચ્છતાથી લઈને સ્ટ્રીટ લાઇટની સગવડથી માંડીને પીવાના પાણીથી માંડીને બધામાં કોર્પોરેશનનો વહીવટ સંપૂર્ણ ફેલ ગયો છે. હમણાં ગઈકાલે જ એક આંકડો આવ્યો હતો, આપણા સેપ્ટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવા નવા વિસ્તારોને સમાવી લીધા પછી જે પ્રકારે કમ્યુનિટી માટેની સ્પેસ હોવી જોઈએ એ બહુ જ બહુ જ બહુ જ ઓછી છે. આમ જોઈએ તો Gujarat માં બિલ્ડર લોબીને આધારિત વહીવટ થાય છે એ વાત ધીરે ધીરે રોજે રોજ બહુ સ્પષ્ટ થઈ રહી છે. એક બાજુ બિલ્ડર લોબી અને એક બાજુ અમદાવાદ જેવું શહેર, જે ઔદ્યોગિક રીતે આટલું વિકસેલું શહેર, અને ત્યાં ટ્રીટમેન્ટ પ્લાન્ટ ના હોય, sewage water treatment plant, effluent treatment plant, આ બધું જ વિજ્ઞાન બહુ જ વિકસી ગયું છે અને આ બધું જ શક્ય છે. અને સાબરમતીને પ્રદૂષિત કરવી ના પડે અને સાબરમતીને આપણે સારી રીતે સાચવી શકીએ એ વ્યવસ્થા કરવી શક્ય છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટમાં એ સરકારી જ અધિકારીઓ છે, એ સિનિયર આઈએએસ ઓફિસર્સ હોય છે, એ બધું જાણતા પણ હોય છે. પરંતુ એનો અર્થ એવો થયો કે જો રાજ્યની વડી અદાલત આટલી વાર ફટકાર લગાવે, આટલા બધા પ્રકારની ખાતરીઓ પછી પણ જો એનો અમલ કરવામાં નિષ્ફળ જાય, અને સરસ વડી અદાલતે કહ્યું કે કમિશનરે કરવાના કામ અમારે અહીંયા બેઠા થોડી કરવાના છે. એટલે તમે જુઓ કે કેવા પ્રકારની વહીવટી તંત્રને પેરેલાઇઝ છે, લકવો મારી ગયો છે. રામ તેરી ગંગા મેલી હો ગઈ, એ પહેલા તો સાબરમતી તેરી સાબરમતી મેલી હો ગઈ. અને આ વાત બહુ જૂની છે, બહુ જાણીતી છે. ખારીકટ કેનાલના પ્રશ્નો છે, કેટલા બધા પ્રશ્નો ઇન્ડસ્ટ્રીયલ પ્રદૂષણને, ઔદ્યોગિક પ્રદૂષણને લઈને ચાલી રહ્યા છે. ટેન્કરો રોજ રાત્રે પાણી ઠાલવે છે ગંદા, કેટલી વાર વિડીયો ડોક્યુમેન્ટેશન પણ મળ્યા છે વડી અદાલતને. અને આટલી કડકાઈથી આવા પ્રકારની ફટકાર પછી પણ કોર્પોરેશન જાગતું નથી કે કોર્પોરેશન કંઈ એક્ટ નથી કરતું, કારણ કે કોર્પોરેશનના વહીવટી તંત્રને એ વાતની ખબર છે કે ગાંધીનગરમાં બેઠેલા રાજકીય પ્રતિનિધિઓનું રક્ષણ એમને છે, એટલે રાજની વડી અદાલત ગમે તે કે એમને ત્યાંથી કંઈ હટાવી નહીં શકાય, કંઈ કરી નહીં શકાય. રાજકોટ અગ્નિકાંડને તો એકદમ એક્સપોઝ કરી દીધું રાજના વહીવટી તંત્રને કે અહીંયા કેવી રીતે ચાલે છે. એ આઈએએસ હોય, આઈપીએસ હોય કે કોઈ પણ અધિકારી હોય, એમને કેવા પ્રકારનું રક્ષણ મળે છે કાયદાના ભંગ કરવા માટે. અને કાયદાનો ભંગ કરીને જાણે કે Gujarat માં કાયદાનું શાસન જ નથી એવું જાહેર થઈ રહ્યું છે રોજે રોજ. અને આજે અમદાવાદની સાબરમતી નદીના પ્રદૂષણમાં ગઈકાલે વડી અદાલતે જે રીતે ફટકાર લગાવ્યો એ ઉપરથી બહુ સ્પષ્ટ છે કે કોર્પોરેશનના વહીવટી તંત્રને સાધારણ લોકોના જીવનની કોઈ પડી નથી. એમને પ્રદૂષણને લઈને આટલા લોકો મરી રહ્યા છે એવા આંકડાઓ આવ્યા પછી પણ આપણે આપણા અમદાવાદ અને અમદાવાદ કઈ દિલ્હી કરતા ઓછું પ્રદૂષિત છે એવા ભ્રમમાં રહેવાની જરૂર નથી. આપણું પ્રદૂષણ પણ ઘણું ઘણું દિલ્હીને બરાબરિયું છે અને દિલ્હીમાં આટલી બૂમાબૂમ થતી હોય, આટલા બધા પગલાં લેવાતા હોય તો અમદાવાદમાં કેમ ના લઈ શકાય? અને આપણે બધા નાગરિકોએ સંગઠિત થઈને આ બધા વિશે જો અવાજ નહીં ઉઠાવીએ તો આવનાર દિવસોમાં પ્રદૂષણથી થતા મોતની સંખ્યા ઘણી વધારે વધી જશે.
અત્યારે જ્યારથી આ મુદ્દો સામે આવ્યો છે ઘણી બધી ચર્ચા કરી છે અહીંયા કે શું ઉપાય કરી શકાય. ઘણા બધા વિશ્લેષકો પણ જે આવ્યા છે મીડિયામાં અને તેમણે વાત જણાવી છે. સરકાર પાસે આટલું મોટું તંત્ર છે, સરકાર પાસે કોઈ જ કમી નથી, તેમની પાસે પણ હશે આ બધા જે સલાહકારો હશે, આ જે વિશ્લેષકો હશે કે જે શું કરી શકાય, પરંતુ છતાં પણ નથી થઈ રહ્યું. હવે આમાં સવાલ ક્યાં કરવો, દાનતનો સવાલ ગણવો કે પછી રસ નથી એ ગણવો?
હું તમને એક પાયાની વાત કરું કે સાબરમતી નદીનો બીઓડી 200 થી ઉપર છે. એટલે આ બીઓડી એટલે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ. હવે એ 2 થી નીચે હોય તો એ પાણી પી શકાય અને 6 થી નીચે હોય તો નાહવામાં વાપરી શકાય. તો તમે વિચારો કે આ પેરામીટરથી બદલે 200 થી ઉપર હોય એ શું બતાવે છે? છેલ્લા 2 વર્ષો દરમિયાન 282 કરોડ રૂપિયા આ લોકોએ આ સાબરમતી રિવર ક્લિનિંગ માટે વાપર્યા છે. ભગવાન જાણે ક્યાં વાપર્યા છે તો એ જ જાણે, પણ રાજ્યસભામાં આવું કહેવામાં આવ્યું કે 282 કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા. હવે તમે વિચારો કે આ પાણીની ક્વોલિટી હાલમાં કેવી હશે? આ માછલીઓ જો મરી જાય અને લોકો પીવાનું પાણી, આ તો એકચ્યુઅલી આમ જુઓ ને તો એક સોર્સ ઓફ વોટર કહેવાય.
કે અચાનક કોઈ સ્કેરસિટી આવે અને કંઈક પ્રોબ્લેમ ઊભો થાય તો એ સિચ્યુએશનમાં પાણી વાપરાય એવું હોવું જોઈએ. ઇન્સ્ટેડ ઓફ that આ પાણી પીઓ એટલે લોકો મરવા માંડે એવી હાલત છે. પુષ્કળ આની અંદર જો કોઈ નાવા પડ્યો હોય તો એને ચામડીના રોગો થાય જ થાય જ થાય જ. અને બીજા બધા ભૂલથી પાણી પીએ તો મરવા માટે જ પીતો હોય એવું થાય. હવે એક બીજી એક વસ્તુ તમને કહું કે ઇઝરાયલ જેવા દેશની અંદર ઝીરો એસટીપી એટલે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ત્યાં આગળ દરેક ઘરે ઘરે એસટીપી હોય છે. હવે એના હિસાબે એવું થાય છે કે એ લોકોને આવી મોટી ગટરોથી માંડીને કોઈ આયોજનની જરૂર નથી પડતી, કારણ કે ત્યાં એક એક જે કચરો નીકળે છે એ ત્યાં ત્યાં જ બધું ક્લિયર થઈ જાય છે. ખાતરમાં વપરાઈ જાય, પછી ધારો કે જે પાણી આવ્યું હોય રિસાયકલ થાય, ક્યાંક ગાર્ડનમાં વપરાય, ખેતીમાં વપરાય. અલ્ટિમેટલી આખું એક આયોજન આટલું સરસ થઈ રહ્યું છે. આપણે ત્યાં આજે 30 ઇંચ વરસાદ પડે પણ ઉનાળાની સિઝન આવે એટલે પાછું એવું આવે બે પાણીની શોર્ટેજ છે, પાણીમાં કાપ આવશે, આવું બધું આવે. અને ઘણા વિસ્તારોમાં માની લો કે પાણી આવતું ના હોય એવું પણ બનતું હોય છે. ઘણી જગ્યાએ ઓવરફ્લો થતા હોય છે. આખું તંત્રની અંદર જે મિસમેનેજમેન્ટનો આખો એક સાદ્રશ્ય દાખલો હોય ને તો આપણું અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, કારણ કે બધાને છે ને ખો આપે છે, ખો. જે અત્યારે કોર્ટની અંદર પણ આ ખો અપાઈ રહી છે, પેલો પેલાને કે, પેલો પેલાને કે, પેલો પેલાને કે, અલ્ટિમેટલી થાય કશું નહીં. આ ખો આપવાની જે ખોખોની સિસ્ટમ છે ને એમાં નંબર 1 આવી જાય. બીજી વસ્તુ એ કે વાત બેને, મીનાક્ષી બેને વાત એ પણ કરી કે ભાઈ આપણે ત્યાં પોલ્યુશન બધા જ લેવલે પોલ્યુશન છે. એક કે એક જગ્યાએ તમે જુઓ તો નોઈઝથી માંડીને, એરથી માંડીને, વોટરથી માંડીને એક કે એક જગ્યાએ એટલું પોલ્યુશન ચાલી રહ્યું છે કે આપણે બધા જીવીએ છે ને એ જ એક દુનિયાની મોટી અજાયબી કહેવાય કે ભાઈ આમાં જીવીએ છીએ અમે. તો કોકે મને એવું કહ્યું કે ભાઈ અહીંયા કોરોના થશે, મેં કહ્યું અહીં ના થાય નહીં, અહીંયા કશું જ થતું નથી. મેં કે કેમ? મેં કીધું અહીંયા લોકોની એટલી બધી ઇમ્યુનિટી છે કે આવામાં અમે ઓલરેડી જીવીએ જ છે, બીજું શું આ કોરોના કરી. કહેવાનો મુદ્દો એ છે કે ભલે માણસો ઘણા બધા મર્યા, પણ અલ્ટિમેટલી તમે જો India ની અંદરનું પ્રમાણ બીજા વર્લ્ડના લેવલમાં ઘણું ઓછું હતું. એક બીજી એક વસ્તુ આપણે જો કહીએ તો આ જે વોટર માટેનું જે છે સિચ્યુએશન અત્યારની, એમાં એટલા બધા જે ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ છે, પ્રોસેસિંગ હાઉસ છે, ટેક્સટાઇલ મેન્યુફેક્ચરર્સ છે, કેમિકલ ફેક્ટરીઓ છે, હવે આ બધાને વખતનો વખત કહેવા છતાં એ બધું પાણી છોડાય છે તો કોના હિસાબે?
કોકની તો એની પર કૃપા છે જ, અને કૃપા છે એટલે પાણી છોડાય છે. તો હવે આ કૃપા બંધ થાય તો સારું. કમસે કમ અને એ લોકોને સીલ કરી દેવા જોઈએ એક એક જગ્યાએ, ભાઈ કેમ તમે ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી? એમની પાસે જો વેસ્ટ વોટરના ટ્રીટમેન્ટ પ્લાન્ટ ન હોય તે ફેક્ટરી બંધ કરવી જોઈએ. એવું આયોજન જો કરવામાં આવે તો ચોક્કસપણે બધું કંટ્રોલમાં આવે. આ જે પોલ્યુશન થવાના કારણોની અંદર આપણે જો જોઈએ તો એક તો પહેલું એ છે કે ડિફોરેસ્ટેશન, એટલા બધા જંગલો કપાઈ ગયા એટલે બધું જે નદીમાં જે પાણી આવે એ જે ચડાઈને આવતું હતું ને એ ચડાવવાનું બંધ થઈ ગયું. અલ્ટિમેટલી શું થયું કે બધા પેસ્ટિસાઇડ વાળા જે ખેતરમાં જે વાપર્યું હોય પેસ્ટિસાઇડ ને બધું એ ધોવાઈને એ પાણી નદીમાં આવે છે. તો આ જે બધા પ્રોબ્લેમ્સ છે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો બદલે આપણે ત્યાં આખું એક વસ્તુ એવી થાય છે કે એડમિનિસ્ટ્રેટિવ ખર્ચમાં પુષ્કળ ખર્ચા થાય છે, સ્ટાફની અંદર ખર્ચા થાય છે, પણ બેઝિકલી ફિલ્ડ વર્કમાં ખર્ચા થાય છે કે નહીં એક મોટો પ્રશ્નાર્થ છે. એક આપણે બીજી વાત પણ જો જોઈએ તો આખી વસ્તુની અંદર લોકો પણ નિષ્ક્રિય થઈ ગયા છે, કોઈમાં જાગૃતિ નથી. આટલું બધું પ્રોબ્લેમ હોય કે ભાઈ આવું આપણા શહેરમાં છે તો કેમ લોકો જાગે નહીં? એ જાગવાનું મને લાગે બધા ઉઠાડવા જાવ ને તો જાગે એવા નથી. આ બધા જાગતા ઊંઘ્યા છે, જાગતા જાગતા ઊંઘી ગયા છે, એટલે જગાડવાનો પ્રશ્ન પણ આવતો નથી. આપણે બીજી એક વસ્તુ જોઈએ. હાજી.
ચોક્કસથી આગળ આપ જે કહેવા માંગો છો આગળ પણ વાત કરીશું આપણે. મીનાક્ષીજી, એ જ વાત કે જે માનવ જિંદગીઓની વાત કરીએ તો માનવ જિંદગીને કેટલું પ્રાધાન્ય આપવામાં આવે છે તો આપણે જોઈએ છીએ જે ઘટનાઓ બને છે, તંત્ર કેટલું ધ્યાન આપે છે માનવ જિંદગીઓ પર એ તો આપણે વાત કરતા રહી જઈએ, પરંતુ આ પશુ પક્ષીની વાત કરીએ, જે માછલીઓની આપણે વાત કરી, તેની ચિંતા કરવાની વાત કરીએ તો ક્યાંથી કરશે? આ બાબતની દયા ક્યાંથી દાખવશે આ તંત્ર? કેવી રીતે હવે સમજાવવા આ અધિકારીઓને, જે લોકો છે, સામાન્ય નાગરિકો છે, તેમણે હવે શું કરવું પડશે? માત્ર જે સામાજિક આગેવાનો છે તે આ અરજીઓ કરતા રહેશે, પરંતુ લોકો ખાસ કરીને તેમણે શું કરવું પડશે હવે આ અધિકારીઓને જગાડવા માટે?
ના, એટલે દરેક સ્થાનિક વિસ્તારોમાં નાગરિકોની સ્થાનિક સમિતિઓ બનવી જોઈએ અને ત્યાં જ્યાં જ્યાં પ્રદૂષણને એ પ્રકારની પરિસ્થિતિ હોય, માત્ર પ્રદૂષણ નહીં, સ્વચ્છતા માટે પણ, પીવાના પાણી માટે પણ, એટલે કે પીવાલાયક છે કે નહીં, વપરાશનું પૂરતું પાણી મળે છે કે નહીં, સ્થાનિક કક્ષાએ. એક સમયે આપણે ત્યાં અમદાવાદમાં નાગરિકો બહુ સક્રિય હતા અને બહુ સશક્ત પણ હતા. એમનો અવાજ બહુ જોરથી બોલાતો હતો અને સંભળાતો પણ હતો. પરંતુ આજે જે રીતે બધા લોકો પોતાની બ્રેડ અર્નિંગની પ્રાયોરિટીમાં, એટલે કે રોટલો રળવાની ઉતાવળમાં અને એને લઈને જે કટોકટી છે, એટલે સાધારણ લોકો સમજે છે બધું કે અમારી સાથે આવું થઈ રહ્યું છે, અમને બરોબર ચોખ્ખું પાણી નથી મળતું, અમારી આજુબાજુનું વાતાવરણ સ્વચ્છ નથી, આટલું બધું પ્રદૂષણ છે, પરંતુ એ લોકો એની સામે સંગઠિત થઈને લડી નથી શકતા. એક તો સમય નથી, પરંતુ નાના નાના નાગરિક મંડળો, નાગરિક જૂથો યુવક મંડળો, મહિલા મંડળો, આવી રીતે રચના કરીને નાગરિકોએ પોતાની નાગરિકોની શક્તિનો પરિચય વહીવટી તંત્રને આપવો પડશે. નહીં તો શું થશે કે લોકો એકદમ છતી આંખે બધા આંખો બંધ કરીને બેસશે અને જાતે આપણે જાણે કે મોતને વહોરતા હોઈએ. આ એક પ્રકારની સુસાઇડલ એક્ટિવિટી કહેવાય જો લોકો આ બધું સહન કરી લે તો. અને આને વહીવટી તંત્રને એટલા માટે ફરક નથી પડતો કે એમને ખબર છે કે લોકો અમને શું કરી લેશે. એક તો આ રાજકીય છત્રછાયા જે છે વહીવટી તંત્રને હટાવી લેવી પડે અને બધા જ પ્રતિનિધિઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને નાગરિકોએ એક ચેતવણી આપવી પડે કે જો તમે અમારા વિસ્તારમાં આ નહીં કરો અથવા આ વસ્તુને બંધ નહીં કરો તો અમે આ વસ્તુ નહીં ચલાવીએ. એ આપણે ચૂંટણી વખતે જોઈએ છે કે લોકો સક્રિય થાય છે, વોટ નહીં આપીએ એવા પ્રકારનો માહોલ બને છે, બેનરો લાગે છે. એવા જ પ્રકારે સાધારણ સમયમાં પણ, ચૂંટણી સિવાયના સમયમાં પણ એમના પ્રતિનિધિઓને ત્યાં બોલાવીને એમની ચોક્કસ મહિનામાં એક વાર તો આમ મને યાદ છે કે અમદાવાદમાં બાબુભાઈ વાસણવાળા જેવા પ્રતિનિધિ હતા જે પોતાના વિસ્તારની મુલાકાત લેતા હતા, જે વિસ્તારમાંથી ચૂંટાયા હોય. એટલે એવા ધારાસભ્યો, એવા કોર્પોરેટરો હતા, Gujarat એ જોયેલા છે, એવું નથી કે નથી લોકોએ પ્રયત્નો કર્યા. તો એ પદ્ધતિ શરૂ કરવી પડે. કોર્પોરેશન શું કરે છે કે જ્યારે ચૂંટણી આવવાની હોય ત્યારે બધા રાખે છે પ્રોગ્રામ, લોક દરબાર એને નથી કહેતા, પણ તમારા સમસ્યાઓ માટે ઘણીવાર મીડિયા હાઉસીસ પણ એમાં મદદ કરતા હોય છે. કરી શકાય, મીડિયા હાઉસીસ પણ મદદ કરી શકે અને ઘણા મીડિયા હાઉસીસ વિસ્તાર વાઇઝ પ્રતિનિધિઓને બોલાવે છે, લોકોને પણ આમંત્રણ આપે છે કે તમારા પ્રશ્નો રજૂઆત કરવા આવો. લોકશાહીમાં બધું હોવું જોઈએ, બહુ સ્વાભાવિક રીતે હોવું જોઈએ. એની સંખ્યા વધારવી પડશે. મીડિયા હાઉસીસે પણ આવા પ્રકારની કમ્પ્લેનની રિડ્રેસલ ફોરમો ચલાવવા પડશે, ઓનલાઈન અને ઓફલાઈન બંને. અને તમે આવી રીતે જે ચર્ચા રાખો છો એમાં પણ એવા પ્રકારના રિડ્રેસલ ફોરમ મીડિયા હાઉસ પણ કરી શકે, અખબારો પણ કરી શકે અને સ્થાનિક નાગરિકો એમના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરજ પાડે કે આ બધું નહીં ચલાવી લઈએ. લોકોની જાગૃતિ વધશે. જ્યાં છેલ્લી લોકસભા ચૂંટણીમાં પરિણામમાં આપણે જોયું પણ ખરું કે ખાલી બધા વચનો, ખાલી હોર્ડિંગોની પ્રસિદ્ધિ, ફલાણાની ગેરંટી, પેલાની ગેરંટી, એ બધી ગેરંટીની વાત પોકળ લોકોને લાગી અને એટલે ઈવીએમમાં એનો થોડો ઘણો પડઘો પણ પડ્યો. તો આવો પડઘો વારંવાર પડે શકે છે એવી જ્યારે સત્તામાં બેઠેલા પક્ષને કે વિપક્ષ બંનેને જ્યારે ભીતિ રહે, ડર રહે, તો પછી એ લોકો એક્શનમાં પણ જાય. પણ આ બધા ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ જે છે, જીપીસીબી, પ્રિયવદનભાઈ કહે છે કે બહુ સ્ટાફ છે, સ્ટાફ તો છે જ નહીં. સૌથી મોટી ટ્રેજેડી જે છે, ના Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પાસે માણસો છે પૂરતા, કારણ કે એના પણ અભ્યાસો થયેલા છે, એને લઈને ખૂબ રજૂઆતો થયેલી છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે પણ ક્યાં છે એવો સ્ટાફ કે જે આ બધી દેખરેખ રાખી શકે અને એને માટેનું એક અલગ તંત્ર ગોઠવી શકાય, જે રાજકીય રીતે પ્રભાવિત થયા વગર સ્વતંત્ર રીતે કામ કરે. ટાસ્ક ફોર્સ આજે બનાવવાથી કઈ. હા,
સભ્યોની એક ટીમ પણ બનાવવામાં આવી છે, જે વાત સામે આવી રહી છે, અને તે હવે જે એકમો છે ત્યાં જઈને જોશે, ચેકિંગ કરશે અને કોઈ જિમ્મેદાર ઠેરવશે, જો જણાશે તો તેમને જે પ્રકારે ત્યાં કાર્યવાહી કરવા સુધીનું કામ કરશે. આ બધું કરવામાં આવ્યું છે. પરંતુ પ્રિયવદનભાઈ, આ માત્ર સુનાવણી છે, અત્યારે લાલ ગુમ થઈ છે હાઈકોર્ટ, એટલા માટે અત્યારે પગલાં ભરી રહી છે. થોડા સમય બાદ સ્થિતિ જેવી હતી એવી ને એવી થઈ જશે તેવું પણ આપણે જાણીએ છીએ. જો ન થાય, આવી સ્થિતિ ન થાય તેના માટે હવે શું કરવું પડશે, ખાસ પગલાં કયા લેવા પડશે, જે જિમ્મેદાર અધિકારીઓ છે તેમણે શું પગલાં લેવા પડશે? અને ખાસ જે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તેના મામલે પણ હાઈકોર્ટે જે પ્રકારે કહ્યું છે, એક વાત આપને જણાવી દઉં, એમણે જે જણાવ્યું છે કે જીપીસીબીના સોગંદનામા મુજબ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટાભાગના જે એસટીપી છે તેમાં નોર્મ્સનું પાલન કરવામાં નથી આવતું. બીજી વાત એ છે કે સુએઝ વોટર બાયપાસ કરવામાં આવે છે અને સીધું જ સાબરમતી નદીમાં ઠેલવાઈ રહ્યું છે અને આ જોખમકારક છે. આ વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે.
અને આમાં હું તમને આંકડો આપું કે 613 મિલિયન લીટર એટલું સુએજ બાયપાસ થાય છે, સુએજ વોટર એમ. અને બીજી વસ્તુ એ છે કે સાબરમતી નદી is the second most polluted river in India. પહેલી તામિલનાડુ અને કુમ રિવર છે અને બીજી આ આપણી છે. એટલે કહેવાનો મુદ્દો એ કે આ ઘણું સિરિયસ મેટર છે અને એટલા માટે એને અંગેના જરૂરી જે કમિટી બનાવવામાં આવી છે એમાં ખરેખર સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓને જોડવા જોઈએ કે જેથી એમને રિયલ આખી વસ્તુનો ખ્યાલ આપે. આવા અમારા પર્યાવરણમાં કામ કરતા એવા માણસોને જોડવા જોઈએ તો આખી એક વસ્તુ ઉપર કંટ્રોલ બી આવે. હવે અલ્ટિમેટલી શું થવાનું કે મને ખ્યાલ છે કે આ બધી કમિટીઓ બને છે ને એમાં કામ કંઈ થતા નથી. એ કામ કરે એવા માણસો એમાં જ હોવા જોઈએ કે પાછળ પડી જાય કે ભાઈ ઉપર આનું શું થયું, આનું શું થયું, અને પ્રશ્ન પૂછનાર ના હોય ત્યાં આગળ પછી વાત અટકી જાય છે. અને એ એક બહુ મોટી ખરાબી છે, કારણ કે બધી જગ્યાએ એક જ આવે કે ભાઈ કોણ આવે કમિટીમાં, તો કે ભાઈ આનો સચિવ ને આનો આ ડ્રેનેજ પેલો કમિટીનો ચેરમેન, આવું બધું આવશે. અલ્ટિમેટલી એકેની પાસે ટેકનિકલ કદાચ નોલેજ ન પણ હોય એવું પણ બને. એટલે આમાં ટેકનિકલ નોલેજ વાળા માણસોને પણ સામેલ કરવા જોઈએ, જેથી કરીને અને નિષ્પક્ષ આખી વાત બહાર આવે એવું કરવું જોઈએ. જે પોતે જ અંદર દોષી હોય એને જ કમિટીમાં મૂકવામાં આવે તો એવું કામ કરશે.
કોઈ પ્રશ્ન છે, મીનાક્ષીબેનને કંઈક ગેરસમજ એ થઈ, તો મારો કહેવાનો મુદ્દો એ જ છે કે આખું બધી વસ્તુ એટલી બગડેલી છે અને એ કોકની છત્રછાયા નીચે ચાલે છે, અને આજે એ જરૂરી છે. એટલે આખી એક વસ્તુમાં આપણે બધા જો સંયુક્ત રીતે, હું તો એમ કહું છું ખરેખર હાઈકોર્ટના આપણે સામેલ થવું જોઈએ અને કહેવું જોઈએ કે સાહેબ અમને સાંભળો, આ બધા પ્રશ્નો ગંભીર છે. આજે માની લો કે કોઈ રિવરફ્રન્ટ પાસે જાય છે અને ત્યાં આગળ પાણી પેલું જયારે ચોમાસામાં તો છલકાઈને બહાર આવતું હોય તો એ પાણી બધા લોકો એમાં પગ નાખીને ચાલતા બી હોય છે. હવે એ ચાલવાની પ્રક્રિયા દરમિયાન પાણી અડવાનું છે, એને ચામડીના રોગો થવાની શક્યતાઓ છે, તો આ ધ્યાન કોણ રાખે? લોકો નિર્દોષપણે જાય છે કે ભાઈ બરાબર છે ચલો. બીજી એક વસ્તુ તમે જુઓ કે વાસણા પાસેનું લેવલ એવું ગોઠવાઈ ગયું છે ભૂલથી કે ગમે તે રીતે, કે જેથી અમુક લેવલ આવે એટલે પાણી છોડી જ દેવું પડે, નહીં તો વાસણા પાલડીમાં બેક મારે છે. તો આ એક ગંભીર ટેકનિકલ ભૂલ પણ દેખાય છે કે આવું કેમ કરવું પડે. ખરેખર આ પાણી આવું જયારે આવે, એક બાજુ ડેમ બાંધેલો છે તો ડેમ પૂરેપૂરો છલકાય, પૂરેપૂરો એનો ઉપયોગ થાય અને એ પાણી ગમે ત્યારે કોઈ આવી સ્કેરસિટીમાં કામમાં આવે, એ તો સિચ્યુએશન જ નથી રહી. અલ્ટિમેટલી છોડી દેવું પડે છે કારણ કે ત્યાં બેક મારે છે. હવે લોકોને આવું બેક મારે અને એવી પ્રશ્ન ઉપર આવું આખો બંધાયો છે, નો ડાઉટ એક સારું મોન્યુમેન્ટ થયું છે, પણ એનો જે યુટિલાઇઝેશન પર્પઝ છે એ ઘણો ઓછો થઈ ગયો છે. તો આના માટે બી એક સરકારે આ કોઈ ટેકનિકલ કમિટી ના હોય તો કોઈ અમારે ઇન્સ્ટિટ્યૂટમાં પણ ઘણા માણસો છે, એલડી એન્જિનિયરિંગમાં પણ છે, એવા બધા માણસોને આમાં ઇન્વોલ્વ કરીને કંઈક તારણ ઉપર આવવું જોઈએ. બે આપણે કંટ્રોલ કરવો છે, આપણે આપણા શહેરને સુધારવું છે, આ મનોકામના નહીં હોય ત્યાં સુધી આ કામ નહીં થાય. આપણે ત્યાં તો એ લોકો પાસે ખોખો આપવાની જે સિસ્ટમ ચાલી રહી છે એ ખોખો આપવાની સિસ્ટમ કાઢવી પડશે અને તો જ આખી એક વસ્તુ પરિસ્થિતિ ઉપર આપણે કંટ્રોલ લઈ શકશું. એક બીજી વસ્તુ પણ મારે કહેવું છે, બેને કહ્યું એ બહુ સારું છે કે લોકો પણ બહુ જ નિષ્ક્રિય છે, પણ નિષ્ક્રિય છે એનું કારણ છે બે ત્રણ સાધન તેર તૂટે એવી હાલતમાં માણસ જીવી રહ્યો છે. બિચારો ક્યાંથી ટાઈમ કાઢે, ક્યાંથી એના ઘર ભેગો, એનું રોટલા ભેગો થાય કે આમાં આવે. આ પરિસ્થિતિ પણ સમજવી, મોંઘવારી ભયંકર વધી ગઈ છે, પગાર એના એ જ છે અને લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ખાસ કરીને 75% વર્ગ જે મધ્યમ વર્ગ અને નીચલો વર્ગ છે એ સફરર છે. હવે આના માટે તો કોઈ આમે ધ્યાન નથી આપવાનું, પણ અલ્ટિમેટલી આપણે બધાએ જે વેલ ટુ do છે અથવા જે લોકો ટાઈમ સ્પેર કરી શકે એવા છે, એવા લોકોએ તો બહાર ચોક્કસ આપવું જોઈએ અને એ લોકોએ આમાં જો સક્રિય થાય તો ચોક્કસ રિઝલ્ટ પણ સારું આવી શકે.
શકે, પરંતુ હવે હાઈકોર્ટે તો વાત કરી છે, હવે શું કરે છે આગળ તંત્ર, શું કરે છે તે પણ મહત્વનું બની રહેશે. પરંતુ મીનાક્ષીબેન, જે વાત કરી છે હાઈકોર્ટે કે જો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જે પ્રકારની અત્યારે નિષ્ક્રિયતા દાખવી રહ્યા છે, જો આવું ને આવું રહ્યું તો આગામી સમયમાં અમદાવાદની જે શેરીઓ છે તેમાં પણ પૂર આવી શકે છે, આવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક જનતા માટે આ એક ચિંતાજનક વિષય છે. અને ટૂંકમાં આપની પ્રતિક્રિયા શું રહેશે, શું કરવું જોઈએ હવે આગળ અધિકારીઓએ ખાસ કરીને શું કરવું જોઈએ, જલ્દીથી ફટાફટ?
એટલે વડી અદાલતની એ ટકોર સાચી છે, કારણ કે રિવરફ્રન્ટનું પહેલું વર્ષ હતું તો લગભગ રિવરફ્રન્ટની બધા એની પડખે આવેલા વિસ્તારોમાં શેરીઓમાં પૂર આવ્યા હતા એના, અને પછી જે એને લઈને અરાજકતા સર્જાઈ હતી, લોકો વિચારમાં પડી ગયા, ઘરની બહાર નીકળી ન શકાય એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. પછી એનો ઉપાય શોધાયો, પણ એ બહુ મોડો શોધાયો. ટાસ્ક ફોર્સના સભ્યોના નામ જાહેર કરવા જોઈએ કોર્પોરેશને અને એમના સંપર્ક નંબરો પણ જાહેર કરવા જોઈએ, જેથી સાધારણ લોકો એ અધિકારીઓ કે ટાસ્ક ફોર્સના જે અધિકારીઓ છે એમનો સંપર્ક કરી શકે અને પોતાના સૂચનો. ઘણીવાર શું હોય છે કે ઓફિસોમાં બેસીને જે વસ્તુ ના સમજાતી હોય, સાધારણ માણસ રસ્તા પર જે સમજી રહ્યો છે ને એનો લાભ કોર્પોરેશને લેવો હોય તો આ લોકોના નંબર જાહેર કરવા જોઈએ અને સાધારણ લોકોને પણ અપીલ કરવી જોઈએ કે આપના સૂચનો આપ આ વેબસાઇટ ઉપર, આના વોટ્સએપ નંબર ઉપર કે આ જગ્યાએ તમે આ તમારા સૂચનો જણાવી શકો છો. એવી રીતે લોકોની ભાગીદારી જો વધે ને તો લોકોને પણ લાગે કે અમારી વાત સંભળાય છે ને કોર્પોરેશનને મદદ મળશે. આપણા સાધારણ લોકોનું જ્ઞાન અને એમનો જે અનુભવ છે બહુ વિશાળ ભંડાર છે, આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. ઓફિસરો એવું સમજી લે છે કે એમના સિવાય કોઈ બીજા એક્સપર્ટ નથી. એ બહુ મોટી આપણી તકલીફ છે, આપણી અમલદારશાહી જેને કહીએ છે, લાલ ફીતાશાહી, અને એમાં સાધારણ લોકોના સુખ દુઃખ કેવી રીતે ફસાઈ જાય છે એની આ ટકોર વડી અદાલતે કરી છે. આપણે જાગવું જોઈએ અને કોર્પોરેશને પ્રોએક્ટિવ થઈને લોકોના સૂચનો લેવા જોઈએ અને લોકોને અપીલ કરવી જોઈએ કે આપ લોકો પણ આમાં જોડાઈ શકો છો.
જી, ચોક્કસથી ઘણી બધી બાબતો છે, હાઈકોર્ટે તો ટકોર કરી છે. હવે કેટલા પ્રમાણમાં તંત્ર જાગે છે, ખર્ચો જે સરકાર કહી રહી છે કે મેં આટલો બધો ખર્ચો કર્યો છે સાબરમતીને જે પ્રદૂષિત થતી અટકાવવા માટે, સાબરમતીને જે સ્વચ્છ કરવા માટે, પરંતુ ક્યાંય કામગીરી દેખાતી નથી અને ઘણી બધી જે નુકસાની જે માછલીઓની તો આપણે વાત કરી છે, આ સિવાય અન્ય જે ઘણી બધી બાબતો છે તે પછી જે એકમોની વાત કરીએ તે છે, સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તેમાં જે પ્રકારના નોર્મ્સનું પાલન નથી કરવામાં આવ્યું તે પણ વાત છે. હાઈકોર્ટે ચોખ્ખું કહી દીધું છે કે અમને પગલાં બતાવો, નક્કર પગલાં તમે શું લેવાના છો, કામગીરી તમારી બતાવો, માત્ર વાતો ન કરો, માત્ર વાયદાઓ ન કરો, તે વાત કરી છે. હવે આગળ શું પગલાં લે છે તંત્ર, અધિકારીઓ જાગે છે કે કેમ તે પણ ચોક્કસથી જોવાનું રહેશે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા મીનાક્ષીજી, પ્રવેદનજી, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.